આ બાજુ બિરબલ હવે પોતાના ઘેર છે, આખું કુટુંબ ઉદાસમાં છે. આ બાજુ બાદશાહ દરબારગઢ ભરે છે, પણ બાદશાહને કોઈ બિરબલ વગરનું ચેન પડતું નથી. એટલે એક દાડો, બે દાડા, પણ હવે બાદશાહથી રહેવાનું નહીં. એટલે એને માણસો બોલે પ્રધાનને કીધું કે પ્રધાનજી, કોઈ બી કરો પણ બિરબલને દરબારગઢમાં હાજર કરો. બિરબલ વગરનું મને કોઈ ચેન પડતું નથી, આ દરબારગઢ શોભતું નથી, દરબારગઢમાં કોઈ કોમકાજમાં કે મને કોઈ ઉચિત લાગતું નથી. એટલે પ્રધાને કીધું કે બાપુ, વાત ખરી, પણ હવે આપણે કોઈ બિરબલને વચ્ચે તિરસ્કાર આલ્યો છે ને હવે એને કોઈ આપણે એને કગર વગર કરે એ આપણને શોભા હાલે નહીં. તો કે પછી શું કરશે? કે તો આપ કહેતા હો તમે એક જુગતી કરે. અરે કે કોઈ બી કરો. તો પ્રધાને બે ચાર પાંચ માણસો જ બોલાવે કે આપણે બિરબલના ઘેર જવાનું છે, થોડીક આપણે જુગતી રચવાની છે. માણસોએ કીધું કે આ જેવી જુગતી રચવી હોય અમે તમારા ભેગા છે. હવે પ્રધાન ચાર પાંચની ટુકડી લઈ અને બિરબલના ઘેર જાય છે, તો હમે આવતા જોઈ અને બિરબલની તેર વર્ષની છોડી બોલી કે તમે બધા અંદર જતા રહો ને, હું એમને જવાબ આલું છું. હવે આ બિરબલની છોડી બારી ઓટા ઉપર બેઠી છે ને બધા આવ્યા એટલે આવકાર આલ્યો, પોણી પાવાનું કીધું કે અમારે પોણી નથી પીવું અને બિરબલને બોલાવો. એટલે છોડીએ કીધું કે એ તો હાલ ઘેર નથી, એ તો રાજકાજમાંથી છૂટા છે, એટલે હગાવાલા મળવા જશે. એટલે કે હગાવાલા મળવા જશે તો કે એને સંદેશો પહોંચાડો ને ગમે તેવો હોતી ત્યાંથી આવતીકાલે દરબારગઢમાં હાજર થયો. છોડી કે હવે એ તો હાજર થયો કે ના થયો, હવે એ માથે કોઈ ભાર રહ્યો નથી, એવો કોઈ કોઈના દાબમાં રહ્યા નથી, તો રાજીનામું આલીને છૂટા થઈ જશે. એટલે એ હાજર થયો ના આવ્યા છો એવું કોઈ તમે કેમ આટલું જોર કરો છો? એટલે તો કે કાલે હાજર તો આવવું જ પડશે, કે કદાચ એને હાજર ના થાય તો કે બાદશાહનો હુકમ છે, એટલે તમે દિલ્હી છોડીને તમે ઓથી જવું પડશે. એમ કે હા, જેટલા સુધી દિલ્હીનો તાબો ચાલે છે એને તમને દેશ વટો આલવામાં આવશે. એટલે છોડીએ કીધું કે આટલું બધું શું? તો કે તારા બાપુએ એક પ્રશ્નનો જવાબ નથી આપ્યો. કે એક પ્રશ્નના જવાબમાં આટલી બધી સજા, દેશ વટો, અમારી જન્મભૂમિ છોડવી પડે? કે હોય તો કે જરૂર અમે દેશ વટો લેશે, દિલ્હી છોડશે, ઘર બહાર છોડશે, પણ એક પ્રશ્નના જવાબમાં પણ છોડવું છે. પણ હવે મારે એક પ્રશ્નનો જવાબ તમારા બાદશાહને પૂછવો છે, એ મારા પ્રશ્નનો જવાબ મળે તો પછી અમે દિલ્હીએ છોડશે. કે તમારા બાદશાહને જઈને કહેતું કે આ જગતમાં ફાટ્યું શું ભલું, ફાટે તો ભલું થાય, એવું આ જગતમાં શું છે એનો પ્રશ્નનો જવાબ મને આલજો, કાલે જતા પોકારજો, તો એ જવાબ આવશે તો અમે દિલ્હી છોડી દઈશું.